યુટ્યુબ ફેમિલી, આપણો આ યુટ્યુબનો છેલ્લો બ્લોગ છે, કારણ કે અહીંયા આવ્યા ભેગા જ અમારા ભાઈ ત્રણ જણા ગુમ થઈ ગયેલ છે. જોઈ શકો છો અટાણે મહાઆરતી થઈ રહી છે ઉમિયામાંથી. તો ગુડ મોર્નિંગ નહીં ને ગુડ આફ્ટરનૂન, શું કે ફેમિલી? આજ આપણા ભેગા આવી છે પરેશભાઈ અને આપણે અટાણે જવાનું છે ચિત્સર. તો બ્લોગ આપણે બનાવીએ છીએ અને હજી આપણે નાગોતની બજારમાં રખડી છીએ, તેથી નીકળીએ અને તમને બતાવીએ આગળ. કમિંગ સૂન વરાજો ભાઈ, તારીખ બોલો તમારી લગ્નની.
મન નથી યાદ.
હા, શું છે લગ્નની તારીખ? આ ભાઈના લગ્ન છે હમણાં ટૂંક જ સમયમાં, પહોંચી જજો બધાય. જમણવારમાં આપણે જવાનું છે બધાયને.
જમણવારમાં જવાનું બધા, ભાઈ લગ્નની તારીખ આવી ગઈ છે, આપણે બધા જવાનું.
હા હા ઓકે, વાંધો નહીં, હાલો.
હા,
આવી ગયા છે ગામમાં મેલડીમાંના મંદિરે, બધાય દર્શન કરી લીધા છે અને બે ત્રણ જણા અહીંથી નહીં જોડાઈ ગયા છે. જો જાય વયા ગયેલા છે ભાઈ અંદર. ને શું કે ભાઈ, તમારો મહત્વ થોડોક આપો સિત્તેર વિશે.
જઈશું ને મજા કરીશું, બીજું શું હોય.
બીજું હા ભાઈ બોલો તમે કાંઈક.
મજા કરવાની.
શું અલ્લાહ એ ભાઈ લે ગયેલા એ ભાઈ. બોલો ભાઈ પણ આવી ગયા છે આપની સમક્ષ ને આપણે જઈશું અટાણે ક્યાં જવું?
શિક્ષા
હા એમ આમ ક્યાં કરવાનું હતું બાપુ?
શિક્ષા.
હાલો સિત્તેર. હા તોય તોય ઓલો પણ ઉ દાંત જ કાઢે હવે.
એને મોઢામાં ફાંકી ભરી દીધી કોકે ભાઈ અત્યારે.
હા હા
તમે જોઈ શકો છો.
અને હા ભાઈ આપણે એસપી સાહેબ છે. શું કેવું તમારું એમ મહંત કલેક્ટર
કલેક્ટર સાહેબ
મારું આમ આમ જોરદાર કેવું એમ કે હું વ્યવસ્થા સારી કરી એમ.
સાહેબ, કલેક્ટર સાહેબ છે આપણા. શેની વ્યવસ્થા ભાઈ?
ચીતસર ચીતસર બધી.
હોળી
એ ક્યાં તમે પૂછ્યું તને હવે કઈ છે એસપી ની તૈયારી કેવી ચાલે છે તારી એમ?
હા, અરે જોરદાર એમ, આમ ઘટે નહીં એમ.
કાંઈ ના કરે ને?
પાકું પાકું આજકાલે.
શું પાકું
હા, શું કહેવાય, એસપી થવાનું એમ.
શું કેવું એસપી થવાનો તો સાહેબ અમને કે રોકે બોકે તો દરેક સપોર્ટ કરજો.
હા તો હા, જણાવજો અમને, જણાવજો, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, હાલો તો.
તો તમે ટ્રાફિક જોઈ શકો. આશીષભાઈ, શું કેવું તમારું?
તો તમે ટ્રાફિક જોઈ શકો છો, આ પાનેલીમાં એન્ટર થયા ભેગું જ એવડું ટ્રાફિક આવી ગયું છે. તો હજી આગળ જતા તો કેવડું ટ્રાફિક આવશે, વ્લોગમાં મંડાયા રહેજો ભાઈઓ. અને આ જોઈ શકો છો તમે પાનેલીની નદી છે ભાઈ. આમ બતાવો આપણે, આમ બતાવો. હા હા, આ છે પાનેલીની નદી. અને ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હવે સિક્સર. અને આ બાજુ જોઈએ ફોર વ્હીલ નું પાર્કિંગ છે અને આગળ છે ટ્રાફિક ફૂલ, એટલે હું હવે વિડીયો બંધ કરું. ભાઈ હવે આપણે ગાડી અહીં રાખી દીધી છે આપણી, અને આપણે હવે અહીંથી જઈએ આ મેળા તરફ સીધા જ. કેમ કે પેલા આગળ અમે વયા ગયા હતા ને ત્યાં ગાડી ક્યાંય રાખવા નહોતી, એટલે પાછા આવ્યા આ બાજુ. અહીંયા કે ગાડી આપણે રાખી દીધી છે. બધા મેળામાં આગળથી જાય, અમે પાછળથી એન્ટ્રી લીધી છે. આપણા અંદાજે અલગ હોતા આપણે કા. કે ભાઈ, હે ભાઈ, આ બતાવો તો આ બાજુ મોઢું તમારું, મોઢું બતાવો તો. આ ગાડી લેવી ભાઈ ને. હા, પગ ના પૂગે તારા તક લેવી તાલે આપણે લેતા આવીએ, એવું કઈ ન હોય તો ભલે. અહીંયા આવ્યા ભેગા જ અમારા ભાઈ ત્રણ જણા ગુમ થઈ ગયેલ છે, તો તેમની ફરિયાદ લખાવવા જવું છે. એ આગળ પાર્કિંગમાં ગાડી મૂકવા ગયા, એ આગળ વયા ગયા, અમે પાછળ રહી ગયા.
એ રોડ ઉપર જ કે
શું રાખને પૂરી ગયા છે આપણે બાળ મેળામાં ભાઈઓ. જડી ગયા છે. આનું આ નામ લખાયું હતું, આ એક, આ બે અને આ ઉભો ત્રણ, આ ત્રણે ત્રણ જડી ગયા છે. અને મહેમાનો આવી ગયા છે, એનું મીટઅપ કરે છે બધા. આ કૃપાલના પટેલ છે, આ રવિની બધાય છે, આ અમારા કૃપાલ બાપુના પટેલ. લાઈક કરો, ફોલો કરો કે જો ભાઈ શીલી, અમારે શીલી ભેગી થઈ ગઈ છે અને ફાકી સળાવી છે.
લાઈક કરો, શેર કરો. એ રેવા દે, નકમ સાઈડ ને દેખાશે.
હે ચાલો આવી ગયા છે આપણે ફૂલ મસ્તી કરવા અંદર. અને આ છે રોબોટ.
ભાઈ, છોકરાઓને બીવરાવે છે આ ભાઈ. જો જો છોકરો મનમાં એમ કે ભાઈ ક્યાં હાલું છે.
બહુ મોટી ભાઈ તમારે.
આ કે આંગળી વેલ્ટી કેવું કહેવાય ને, એમાં ગયા તા પચાસ રૂપિયામાં દોઢ કલાક કરી, પચાસ રૂપિયા વસૂલ ભાઈ, વસૂલ ને પચાસ.
ચાર રૂપિયા વસૂલ હો, વસૂલ કરીને
હા વસૂલ ને, વસૂલ ને પટેલ. પબ્લિક તો જો આમ તો જોઈ લે, પબ્લિક પબ્લિક તો અહીંયા જ હતું, અમે તો વાત રખડતા હતા આજે. તો હવે જઈશી પાણીની તરસમાં, કેમ કે રમી રમીને થાયકા છીએ એટલે પાણીની તલાશમાં આયલા જઈશી આમ. ભાઈ ચા પીવા તો આપણે ચા વિના ચેન ના પડે ભાઈ.
દે તને લે.
શું કઈ આપણે આવ્યા ચા થઈ ગયો.
હું ક્યાં પી
ભૂત બંગલો આપણે બીક લાગે ભાઈ, આપણે નથી જવું. અમાર ભાઈ પાછા ભાઈ આવી ગયા છે. પાછા ભાઈ શું કરવા આવ્યા અહીંયા?
એન્જોય કરવા.
એન્જોય કરવા. હા માળા વાંચો.
ઉડે તો જા, હરખાઈ ઉતારી જો, ઉડે તો જા, બરાબર.
હાલો હરખાય હરખાય એ. ચાલો ભાઈ ઢીંગલા લેવા છે કોઈને? આ બે આવી ગયા છે ઢીંગલા. ઓય ભાઈ શું લેવું તમારે? આ બે ઢીંગલા લેવા આવ્યો છો. ઢીંગલા છે સરસ.
આ લીધું કૂતરું કૂતરું કૂતરું
શું લીધું? કૂતરું લીધું. તમારે શું લેવું કિપાલભાઈ?
એક નાખ.
ઓય શું લેવું?
કેટલા?
રેડી રેડી બસ. હે છે કાકા, રાતનો સીન જોઈ લ્યો. અને આ છે વેણુ બે ડેમ. આ વેણુ બે, વેણુ હે, વેણુ વેણુ છે. સિદ્ધસર મંદિરનો મુખ્ય દ્વાર. હા, જોઈ લ્યો, અહીંયા મારેલું છે ઉમિયા ધામ. શકો છો અને મહાઆરતી થઈ રહી છે ઉમિયા માની.
ભગવાન કૃષ્ણના વેણુનાદથી ઉત્પન્ન થયેલ પવિત્ર વેણુ નદીને કિનારે હું જમીનમાં સમાયેલ છું. માતાજીએ સ્વપ્નમાં આવીને કરેલ આદેશને પગલે ભગત રત્ના બાપા અને સિદ્ધસર ગ્રામજનોએ સ્વસ્તિકની નિશાનીવાળી જગ્યાએ ખોદકામ આરંભ્યું. થોડું ખોદકામ કરતા જગત જનની માં ઉમિયાની હૃદયમાન તેજોમય મૂર્તિના દર્શન થયા. મા ઉમિયાનો સિદ્ધસરમાં પ્રાગટ્યનો આ પવિત્ર દિવસ એટલે ભાદરવા સુદ પૂનમ, વિક્રમ સંવંત ઓગણીસો પંચાવન. વર્ષો સુધી ગામના નાના મંદિરમાં માતાજીના પૂજન અર્ચન થતા રહ્યા. ઈસવીસન દ્વારા મા ઉમિયાએ સૌરાષ્ટ્રના ગામે ગામ જઈ ભક્તજનોને આશીર્વાદ આપ્યા.
તો હવે આપણે આરતી જોઈ લીધી, નાઇટ શો જોઈ લીધો, લેઝર શો જોઈ લીધો ને હવે આપણે જાય છીએ જમવા.
ખાવા ઉપલેટા, જમવા ઉપલેટા જવું હે.
જમવા જવા જમવા જાય છે ઉપલેટા. હાલો, આમાં નીકળો કયો.
હાલો આવી જાજો.
હા, એટલે જ તમને કે કાઢતા ન હોય.
સબસ્ક્રાઇબ કરી દેજો આટલો ને મારા તરફથી. લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
બોલ.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
તો આપણે આવી ગયા છે ઉપલેટા જમવા. આપણે બધા ચડી ગયા છીએ હવે ઉપર અને જમી લઈએ. શું જમવાનું હોય તો હવે જોઈએ અહીંયા બેસીને શું છે જમવાનું શું નહીં. અને શું કે આવવાના ભાઈ, ખાઈશું ને ભાઈ?
મજા મજા. હો.
શું ખાઈશું? એ એ
ઓહો બાપુ,
ઓહો, બધાય ઉટકવા માંડ્યા પોતપોતાના મોઢા. જો હા, અરીસો દેખા નથી, ગાંડા તૂર થયા ભાઈ બધાય.
અરીસો દેખા નથી ને ગાંડા થયા નથી.
જો
ગમે ધોને.
અંદર આવ્યા ભેગા ભાઈ મેન્યુ માંડ્યા છે જોવા.
ભુરજી ક્યાં ગઈ?
હા પથુ, હા લે, હા હા, હાલો ઓકે.
એ હાલે એક પનીર ભુરજી ફૂલ યાદ રાખજે.
બીજું
પછી બીજું કયું ખાવું?
બીજું કયું ખાવું?
ના, એ કાજુ કરી નથી ખાઈ મારો.
કાચી ગળી નથી ખાવું એ ભાઈ. તો ભાઈ જે મગવે એ આપણે તો ખાઈ લઈશું હવે.
હાલો, રેડી રેડી, હાલો પનીર તુફાન.
હવે સમજો, આ બાજુ કર કેમેરો. આ ભૂખા થયાનો આ સાઈઝ પાપડ ને ડુંગળી તઈને આવી તઈને ચાલુ કરી દીધું.
તમારું કેવું ભાઈ સુમનભાઈ?
ક્રિસ
અમારું આ જેવું છે.
શો કરે ભાઈ.
હજી થાળીમાં પડ્યું નથી. હા તો ચાલુ થઈ. ઓલો ડુંગળી ખાઈ.
જમવાનું આવી ગયું છે અને હાલો હવે જમી લઈએ, પછી પાછા મળીએ. તો યુટ્યુબ ફેમિલી, આપણો આ યુટ્યુબનો છેલ્લો બ્લોગ છે, કારણ કે કાલથી તો બે હજાર પચીસ બેસી જવાનું છે. બાકી વ્લોગ તો આવી છે જ મારા લઈ જાઓ. તો આ વ્લોગ તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બરોબર, મળીએ પાછા આવા એક ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. ત્યાં સુધી બધા બાય બાય, રામ રામ.